પોરબંદર મહાનગરપાલિકાનું આઠસો ઓગણસિત્તેર કરોડની ઉપજ અને આઠસો સડસઠ કરોડના ખર્ચ સાથે રૂપિયા એક પોઈન્ટ બ્યાસી કરોડની પુરાંતવાળું પ્રથમ બજેટ મંજૂર કરાયું છે. બજેટમાં અનેકવિધ વિકાસ કાર્યનું આયોજન કરાયું છે. પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદનું પ્રથમ બજેટ જિલ્લા કલેક્ટર કમ વહીવટદાર એસ ડી ધાનાણી અને મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિની ઉપસ્થિતિમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ મીડિયાની ઉપસ્થિતિમાં જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં આઠસો ઓગણસિત્તેર કરોડની ઉપજ સામે અંદાજિત આઠસો સડસઠ કરોડનો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે અને એક પોઈન્ટ બ્યાસી કરોડની પુરાંતવાળું વિકાસલક્ષી બજેટ મંજૂર કરાયું છે. શહેરને વધુ સુંદર બનાવવાના પ્રયાસો અંતર્ગત હયાત ચોપાટીનું અપગ્રેડેશન અને રિનોવેશન કરવાનું આયોજન છે, જેમાં અદ્યતન અને ડેકોરેટિવ લાઇટિંગ વ્યવસ્થા તેમજ સોલાર લાઇટ, કલરકામ, landscaping, artistic paint, smart toilet, આધુનિક સોલાર ટ્રી બેન્ચ વગેરેની કામગીરી હાથ ધરવાનું આયોજન છે. કમલાબાગથી છાયા ખાતેની રતનપર ચોકડી સુધીના રસ્તાને આઇકોનિક રસ્તો બનાવવાનું આયોજન છે, જેમાં રસ્તા પર divider, decorative lights, tree plantation અને ફૂટપાથ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. રતનપર ખાતે અતિ સુંદર અને રમણીય સમુદ્ર કિનારાની ભેટ મળેલ છે. આ રમણીય બીચને લોકભોગ્ય બનાવવા આ બીચને બ્લુ ફ્લેગ બીચ તરીકે ડેવલપ કરવા અને તેના બ્યુટિફિકેશન કામનું આયોજન કરાયું છે. ત્રીસ કરોડના ખર્ચે નવી સ્ટ્રીટ લાઇટ ફિટ કરવાનું પણ આયોજન કરાયું છે. વિવિધ રસ્તાઓ પર thermoplaster painting, cat eye, L E D street light, footpath painting, tree plantation, divider બનાવવા, રોડ સાઇડ ડેઝિગ્નેટ લગાવવા વગેરેની કામગીરીનું આયોજન કરાયું છે તથા સર્કલ અને તેમાં આવેલા ફુવારાઓ અપગ્રેડ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં આવેલી સ્ટેટ લાઇબ્રેરી અને આર્ટ ગેલેરી શહેરને મળેલી અનન્ય વિરાસત છે, ત્યારે આ વિરાસતને સાચવી રાખવા અને તેને અપગ્રેડ કરવાનું આયોજન છે. સાથોસાથ શહેરમાં શૈક્ષણિક પ્રવૃત્તિને વેગ મળે તેવા હેતુથી શહેરમાં એક મોડર્ન લાઇબ્રેરી બનાવવાનું પણ આયોજન છે. શહેરની મુખ્ય સમસ્યા વરસાદી પાણીના નિકાલની છે, જે અંતર્ગત સ્ટોર્મ વોટર ડ્રેનેજ નેટવર્ક અને પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી તબક્કાવાર હાથ ધરવાનું આયોજન છે. મહાનગરપાલિકામાં સમાવેશ થયેલ નવા ગામો વનાણા, દિગ્વિજયગઢ, રતનપર અને ઝાવર ગામોમાં રોડ, રસ્તા, ફૂટપાથ બનાવવા, પીવાના પાણીની સુવિધા અને ડ્રેનેજ સુવિધા ઊભી કરવી, અદ્યતન કરવી, આરોગ્યલક્ષી સેવાઓ, સ્ટ્રીટ લાઇટની સુવિધા તથા સુખાકારી માટેની સેવાઓ પૂરી પાડવા માટેનું આયોજન કરાયું છે.
શહેરમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય અને પ્રજાજનો બહોળી સંખ્યામાં એકસાથે લાભ લઈ શકે તે માટે ચાલીસ કરોડના ખર્ચે વિશાળ ટાઉન હોલ બનાવવાનું આયોજન છે. સાથોસાથ શહેરમાં રહેતા ઘર વિહોણા લોકોને હંગામી ધોરણે રહેવાની વ્યવસ્થા ઊભી થાય તે હેતુથી નાઇટ શેલ્ટર બનાવવાનું આયોજન કરેલ છે. લોકોને ફાટકની સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે શહેરમાં લીમડા ચોક પાસે આવેલ ભદ્રકાલી ફાટક અને કડિયા પ્લોટ ફાટક પાસે રેલવે ઓવરબ્રિજ બનાવવા હાલ તાંત્રિક અભ્યાસ થઈ રહ્યો છે, જેમાં સકારાત્મક અભિપ્રાય મળીએ એંસી કરોડના ખર્ચે ઓવરબ્રિજ બાંધવા આયોજન કરવામાં આવશે. નાગરિકોની સલામતીમાં વધારો થાય તે હેતુથી એક નવું ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન છે. શહેરના નરસંગ ટેકરી વિસ્તારમાં આવેલા બ્રિજ નીચેની જગ્યાઓમાં રમતગમતની સુવિધાઓ, મનોરંજનના સાધનો, night shelter, vertical garden, parking સુવિધા, એસ્પિરેશનલ ટોયલેટ, ફૂડ સ્ટ્રીટ વગેરે સુવિધાઓ તબક્કાવાર ઊભી કરવાનું આયોજન છે. ઉપરાંત શહેરમાં સમાવેશ કરવામાં આવેલ વનાણા, દિગ્વિજયગઢ અને જાવર ગ્રામ પંચાયતોમાં ચાર આંગણવાડીઓ બનાવવાનું આયોજન કરાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
નવરચિત પોરબંદર મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું મહાનગરપાલિકાનું સૌ પ્રથમ બજેટ હું આજરોજ રજૂ કરી રહ્યો છું. આજરોજ મહાનગરપાલિકાની સમગ્ર સભા દ્વારા આ બજેટ મંજૂર કરવામાં આવેલું છે. કુલ ઉપજ આઠસો ઓગણસિત્તેર કરોડની ઉપજવાળું અને આઠસો સડસઠ કરોડના ખર્ચની વિગતવાળું આ બજેટ, એમાં જે પૂરા રકમ છે એક કરોડ બ્યાસી લાખ તેતાલીસ હજાર પાંચસો તેત્રીસ, એટલે પૂરાતવાળું બજેટ હું આજે રજૂ કરેલું છે. આ જે બજેટ છે એમાં મુખ્ય જોગવાઈઓ છે, એમાં શહેરમાં આઇકોનિક રસ્તો બનાવવો, જે કમલાબાગથી લઈને છાયા ચોક થઈને રતનપુર ચોકડી સુધીનો એક સારો ટાઉન હોલ બનાવવો. પછી જે મુખ્ય જરૂરિયાત છે શહેરની, જે રેલવેના ફાટકની જે લોકોને મુશ્કેલીઓ પડે છે, તો ઓવરબ્રિજ બનાવવા માટેનો અભ્યાસ ચાલી રહ્યો છે અને જો અભ્યાસમાં જો અનુકૂળ જણાશે તો બે જગ્યાએ રેલવે ઓવરબ્રિજ બનાવવાનું પણ આયોજન છે, આ બજેટમાં વિચારેલું છે. શહેરમાં આવેલા બગીચાઓના અપગ્રેડેશન, બ્યુટિફિકેશન અને જ્યાં નવા બગીચા બની શકે ત્યાં નવા બગીચા બનાવવા, આ માટેનું પણ આયોજન કરેલું છે. શહેરમાં પ્રવાસીઓની સંખ્યા વધે તે માટે જે હાલની ચોપાટી છે એનું અપગ્રેડેશન કરવું, તેમજ રતનપુર ખાતેના બીચ ડેવલપ કરવો અને રતનપુર ખાતે આવેલી ગુફાઓને આપણે ત્યાં અને ત્યાં સુવિધાઓ પૂરી પાડવી, જેથી તેઓ ત્યાંની મુલાકાત લઈ અને એનો લાભ લે અને શહેરમાં પ્રવાસીની સંખ્યા વધે તે માટેનું આયોજન કરેલું છે. શહેરની મુખ્ય સમસ્યા જે છે વરસાદી પાણીના નિકાલની, તો જે વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં આપણે સ્ટોર્મ વોટર લાઇન નાખવી, ત્યાં મશીનરી અપગ્રેડ કરવાની જરૂર છે તેવા જે આપણે પમ્પિંગ સ્ટેશનો છે એને અપગ્રેડ કરીને મશીનરી અપગ્રેડ કરવી, આ માટેનું પણ આયોજન કરેલું છે. અને એને તબક્કાવાર પ્રથમ તબક્કામાં આપણે જે રિલાયન્સ વિસ્તાર છે ત્યાંનો પાણીનો નિકાલ થાય, જે બુઢાણીયા કોલેજ પાસેના વિસ્તારમાં પાણી ભરાય છે એનો નિકાલ થાય એ માટેનું આયોજન કરેલું છે અને ત્યારબાદ બીજા તબક્કાઓમાં અન્ય વિસ્તારોમાંથી ઝડપથી વરસાદીના પાણીનો નિકાલ થાય એના માટેની લાઈનો નાખવી કે મશીનરી અપગ્રેડ કરવી એ માટેનું આપણે આયોજન કરેલું છે. શહેરમાં જે સુકાળા તળાવ આવેલું છે શહેરની નજીક, એને પણ આપણે બ્યુટિફિકેશન કરવા માટેનું આ વર્ષે આપણે આયોજન કરેલું છે. દર્શન ટેકરી પાસેનો જે બ્રિજ છે એ બ્રિજની નીચે આપણે રમતગમતની સુવિધા ઉપલબ્ધ થાય, ત્યાં લોકો માટે પાર્કિંગની વ્યવસ્થા થાય. ત્યાં આપણે જાણીએ છીએ કે ત્યાં પોરબંદર કે રાજકોટ કે દ્વારકા જતા મુસાફરો ત્યાંથી બેસતા હોય છે, તો એમના માટે ત્યાં સારી સુવિધાઓ ઉપલબ્ધ થાય અને ત્યાં આપણે ત્યાં ટોયલેટ બ્લોકની પણ વ્યવસ્થા થાય માટેનું આપણે આયોજન કરેલું છે. અને મેં જણાવ્યું તેમ ત્યાં સ્પોર્ટ્સની ફેસિલિટી આપણે ત્યાં ઊભી કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત જે નવા જે ચાર ગામો ભળેલા છે એ ચાર ગામોમાં આપણે ડ્રેનેજની વ્યવસ્થા અને પીવાના પાણીની વ્યવસ્થા થાય એ માટેનું આપણે આયોજન કરેલું છે.
તારીખ પહેલી જાન્યુઆરીના રોજ રાજ્ય સરકારશ્રીના જાહેરનામાથી અમલમાં આવે તે મુજબ પોરબંદર મહાનગરપાલિકાની રચના થયેલી છે. પોરબંદર મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ આજરોજ સાધારણ સભામાં મંજૂર થયેલું છે. આ બજેટ મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા અગાઉ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવેલું હતું. સ્થાયી સમિતિએ તેની તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસની બેઠકના ઠરાવ નંબર દસથી આ ઠરાવ મંજૂર અરે બજેટ મંજૂર કરી ભલામણ સાથે સામાન્ય સભાને મોકલેલું છે. સામાન્ય સભા મેં આપને કહ્યું તેમ આજે મંજૂર થયું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોરબંદર મહાનગરપાલિકાનું બજેટ રેવન્યુ ઉપજ, કેપિટલ ઉપજ, ગ્રાન્ટ ઉપજ તથા અન્ય ઉપજ મળી કુલ રૂપિયા આઠસો ને ઓગણસિત્તેર કરોડ ઉપરાંતનું છે, જે પૈકી કુલ ખર્ચ આઠસો સડસઠ કરોડ થનાર છે અને રૂપિયા અઢાર લાખ બસો તેતાલીસ હજારની પુરાંત રહેનાર છે. આવતા વર્ષના બજેટની સાથે સાથે ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસના બજેટનું પણ પુનર્વિચારણા કરી બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું બજેટ એકસો અઠ્યાસી કરોડની ઉપજ અને રૂપિયા એકસો ત્રેવીસ કરોડના કુલ ખર્ચ સાથે રૂપિયા પાંસઠ કરોડના પુરાંત સાથેનું મંજૂર રિવાઇઝ કરવામાં આવ્યું છે. બજેટમાં જે મુખ્ય કામો લેવામાં આવ્યા છે તેની પત્રકાર પરિષદમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી પ્રજાપતિએ આપને ઝલક આપી છે. વધારે વિગતો પણ આપને જોઈએ તો મળી શકશે, પણ એકંદરે લોકોને વધારે સારી સુવિધા આપી શકાય અને એ માટેના જરૂરી નાણાં પણ પોરબંદર નગરપાલિકા દ્વારા ઊભા કરવામાં આવે તે રીતનું બજેટમાં જોર આપવામાં આવ્યું છે.